રક્ષામંત્રી રાજનાથ સિંહે અને યોગી આદિત્યનાથે એસયુ થર્ટીન દ્વારા બ્રહ્મોસ મિસાઇલનું વર્ચ્યુઅલ સ્ટ્રાઇક નિદર્શન નિહાળ્યું, બ્રહ્મોસને ગણાવી સશસ્ત્ર દળોની કરોડરજ્જુ. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથ સિંહ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે લખનૌ સ્થિત બ્રહ્મોસ એર એરોસ્પેસ યુનિટની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ ભારતીય વાયુસેનાના એસયુ થર્ટીન લડાયક વિમાન દ્વારા કરવામાં આવેલા બ્રહ્મોસ મિસાઇલના વર્ચ્યુઅલ હુમલાનું નિદર્શન નિહાળ્યું હતું. આ કાર્યક્રમ સ્વદેશી સંરક્ષણ ઉત્પાદનોમાં ઉત્તર પ્રદેશના વધતા યોગદાન અને આત્મનિર્ભર ભારતની સક્ષમતાને ઉજાગર કરનારો હતો. આ પ્રસંગે રક્ષામંત્રીએ આ એકમમાંથી ઉત્પાદિત બ્રહ્મોસ મિસાઇલના પ્રથમ જથ્થાને લીલી ઝંડી આપી રવાના પણ કર્યા હતા. આ પ્રસંગે રક્ષામંત્રી રાજનાથસિંહે ભારપૂર્વક જણાવ્યું હતું કે બ્રહ્મોસ મિસાઇલ પ્રણાલી ભારતીય સશસ્ત્ર દળોની કરોડરજ્જુ બની ગઈ છે અને તે દેશની સૈન્ય તાકાતનું પ્રતીક છે. તેમણે ઓપરેશન સિંદૂર દરમિયાન બ્રહ્મોસની ભૂમિકાને યાદ કરીને કહ્યું હતું કે આ મિસાઇલ સિસ્ટમે ભારતની સ્વદેશી શસ્ત્રોની ક્ષમતા વિશ્વને દર્શાવી છે. લખનૌ ખાતેનું આ યુનિટ હવેથી દર વર્ષે લગભગ સો મિસાઇલોનું ઉત્પાદન કરી સેના, નૌકાદળ અને વાયુસેનાને પૂરી પાડશે, જે સંરક્ષણ જરૂરિયાતોને સમયસર પૂરી કરવામાં મદદરૂપ થશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ ઉત્પાદનને ઉત્તર પ્રદેશ અને રાષ્ટ્ર માટે ગૌરવની ક્ષણ ગણાવી હતી. આ એક ઉત્તમ આ એક ઉત્તર પ્રદેશ સંરક્ષણ ઔદ્યોગિક કોરિડોર માટે એક મોટો માઇલસ્ટોન છે, જ્યાં મિસાઇલ પ્રણાલીના ઉત્પાદનથી લઈ અંતિમ પરીક્ષણ સુધીની સમગ્ર પ્રક્રિયા સ્વદેશી રીતે કરવામાં આવે છે. આનાથી રાજ્યમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળશે અને સંરક્ષણ ક્ષેત્રમાં ભારતની આત્મનિર્ભરતાનું લક્ષ્ય વધુ મજબૂત બનશે, જેનાથી સરહદી પડકારોનો સામના કરવા માટે ભારતની તૈયારી વધુ સઘન બનશે.